રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? જો હાલે ભેં દવાની આની. હા, હે એ તો જોઈએ. જો મસ્તીના બાજરાના છે ચાર પાંચ છોટામાં ઘટે જ નહીં હો. થૂલી જો, આને થૂલી ચડી કહેવાય. વાહ ભાઈ વાહ. સારું હાલો મિત્રો, જવું છે લોડર રાખવા, બરાબર. મારા દીકરો કંઈક કીએ.
તડકો લાગે ને હું લેતો જા.
હે હા, મારે ને કલ્પેશને જવું છે ને. ધુખડ ક્યાંથી ઉડી? કલ્પેશ આવી ધુખડ તો જો ઉડી. મગ મસ્તીના થઈ ગયા મિત્રો, ઘટે નહીં એવા. અને ગાડી જો કંઈક રિવેશ મારે છે, ખટારો આવ્યો છે જો અહીંયા, બરાબર. હા, લોડરની સર્વિસ કાલ કરી હતી. છગન તો જો આવી ગયો ટ્રેક્ટર લઈને. કલ્પેશ તાર લોડર લેવું ટ્રેક્ટર? વાહ ભાઈ વાહ, ટ્રેક્ટર ટોલી જોડાવલ પીડ્યો. ચાલુ કરી દીધું છે ને આવી ગયો છે કલ્પેશે જો લઈને. વાહ ભાઈ, જોઈ લ્યો, ધોયું ફર્સ્ટ ક્લાસ બની ગયું ટ્રેક્ટર. ચાલે છે ને, જરા જરા સર્વિસ કરી નાખી ધોઈને, એટલે કમ્પ્લીટ બની ગયું. બસ રેડી રેડી રેડી. વાહ ભાઈ વાહ.
બેડ ભરવાનું ચાલુ છે. જો વાઉલ ટ્રેક્ટર એક વયો ગયો, બે ટ્રેક્ટર હાલે છે.
અરે અરે, જો કલ્પેશ કે બા મારે એક ફેરો ભરવો. આ લે, સાઈડ દઈ દે, આ જવા દે હાલ તું. અરે પણ બસ લાવો હવે.
પાણીનો થેલા ભરતા આવ્યા જો.
અ બટા કીમા ખાયા ભાઈ, મૂક ને મને મૂક.
આમ જો આ છ માં કયો મૂકી આવે રામીના મામા સંભાળ્યું હોય
અરે પણ આ જો આમાં કીમા ખાય, ખાટલે બેહીને ખવાય દીકરા, હેઠું બેહીને ખવાય
મગજ ને.
પણ એને હોસ્ટેલમાં હોય ને તો એને ઉમે ઊન માથે શું કહેવાય
એમ એમ તો તો હારું.
રોજમાં અહીંયા બધા ખાતા હોય ને ખાટલે બેસીને કે નહીં
ના, ઓલો ખાટલે બેહીન સેતી ઓલું ક્યાંક લોજમાં ખાટલા હે ને બધું આમ દેશી દેશી બધું હે, મને ઓહાણ નથી ક્યાંક.
હું હા, એ તો રોજમાં જાય એટલે ખાટ
દુવાય
તાણો મારી વાહે
એ ના ઉતરવું હોય ને તો
આવું ને તે હતા તો ચાલો
રામન તો થોડે
હાલો તો હું છે ને મગ જોતો આવું જરાક હો. તો આપણે આવી ગયા છીએ મિત્રો મગ જોવા, કેવા ઉગ્યા જો દેખાય, ઘાટા તળું દેખાય એમ તો મગ તો કાલ બધા દેખાશે. નામી મસ્ત દેખાય. કાલે હવે લગભગ દેખાય બધા.
તો જો આપણે છે ને ભેંસ દોઈ લીધી છે અને મારા માં છે ને પાવાનું કરે છે ઘર પાઈ. હે
આ મોઢામાં જ કપાહિયા આવે.
કેમ?
હવે કપાહિયા નીકળ્યા ગરતી થઈ હે
હા, ઘર પાઈ હે બધા માલને પાવાના નાખવાના છે. અને મારા બાપ જો વરી છે ને મગમાં દવા છાંટે છે ને મગ હવે તો છે ને મસ્ત વડા થઈ ગયા, અસલ થઈ ગયા હવે તો. અને આ મકાઈ છે ને જો વાઢવાની ચાલુ કરી, હેઠ આમણીથી હેઠ કરી, આમણીથી આમનો. હવે તો અસલ પોટા થવા માંડ્યા છે, બહુ નથી થયા ને આમાં.
જો આમણા પાકી હોય ને એમાં વેલા થાય.
હમ આ છે બાજરો,
આની કહેવાય ને દહીણું હોતા ને એટલું ને દહીણું હોતા ને
બાજરો બહુ અસલ થયો. હે હા, દહીણો એ હોતા ને તે અહીંયા હતો ને તે ઉગી ગયો, બહુ મસ્તીનો હે. મગમાં નરવાઈ અસલ હે હવે તા.
બહુ હા આવે દવાનો. હે
ચૂહિયું બહુ છે ઘરનું. આગતરા મગ છે ને, આગતરા મગમાં ચૂહિયું બહુ આવે. ત્રીજો ફુવારો છે આ.
હમ હમ પણ આગથરા થાય હરો.
હા, વધી નાની ગયા.
હા, હવે તો અસલ થઈ ગયા. પવાઈ ગયા માલ કે આટલી બરમાં કામ પવાય.
હજી તો લપડા વેરા કરે છે.
હા, આ વેવલીની એવી છે ને હવે પીએ જ નહીં ઘડીકમાં. હાવ ધીરી છે, હાવ ધીરી. ઓ આજ તો કલ્પેશ હે ને આને ચાંદલો કરી દીધો. બે નહીં ભેરો ગાયને ને બદુડીને કરતો હતો ને તે.
ના કર
હવે ગાયનો વારો,
તો પીએ ને હતા.
ગાય નહીં પીહે. એને તો પાઈતી મેં, છતાં બે હરખીથી જોઈ કે હવે કઈ નાખે મને.
સારું હાલો મિત્રો, જો વ્યારું પાણી કરી લીધા છે, ખાઈ લીધું. હા બરાબર. આજ તો આખો દિવસ છે ને આ બધા રાજમા ચોખા કરવા માટે હું કલ્પેશ ગયા હતા ટ્રેક્ટર લઈને હાંકવા. બરાબર, રાજમા જો ચોખા કરવાના હાલે છે ધીરે ધીરે. બરાબર, હવે આજનો અહીં વીડિયો પૂરો કરીએ, કાલના નવા વિડીયોમાં મળીએ. જય દ્વારકાધીશ.